વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ત્રિકોણમિતિ પરિચય પ્રકરણ 8ની અંદર સ્વાધ્યાય 8.2 સ્ટાર્ટ કરી દઈશું. ઉદાહરણ મેં શોર્ટ વિડીયોમાં મિત્રો ગણાવી દીધા છે, એટલે હવે જે શોર્ટ વિડીયો બનાવવાનો શરૂઆત કરી છે તો લગભગ બધા ઉદાહરણ શોર્ટ વિડીયોમાં આવશે, તો તમારે શોર્ટ વિડીયો જોઈ લેવાના અને સ્વાધ્યાયના દાખલા હું તમને મોટા વિડીયોની અંદર કરીશ. થિયરિકલ છે, નાના શોર્ટ પ્રશ્નો, થિયરિકલ અને ઉદાહરણો એ બધા શોર્ટ વિડીયો થશે, એટલે એ તમારે શોર્ટ વિડીયોમાં જોઈ લેવાના. અને મોટા દાખલાઓ છે, સ્વાધ્યાયના દાખલાઓ છે, એનો મોટો વિડીયો બનાવીને હું રજૂ કરીશ. તો સ્વાધ્યાયના દાખલા આપણે જોઈએ તો 8.2નો પહેલો દાખલો છે. પહેલા દાખલામાં 5 દાખલા છે, બરાબર છે. તો 2 3 તો નાના છે, 2 બહુ મોટા છે, આ 2, આ 3 નાના છે. તો સાઇન 60 અંશ ઇન્ટુ કોસ 30 અંશ પ્લસ સાઇન 30 અંશ ઇન કોસ 60 અંશ, એટલે કે સાઇન 60ને કોસ 30 વડે ગુણો અને પછી વત્તા કરીને સાઇન 30ને કોસ 60 વડે ગુણો. મિત્રો, આમાં આપણે જે કોષ્ટક જોયું છે ત્રિકોણમિતિના અંશનું જે ટ્રિગ્નોમેટ્રિક કોષ્ટક કહેવાય, એ આપણે એના આધારે આપણે જોઈ લેવાનું છે. સાઇન 60ની કિંમત વર્ગમૂળ 3 છેદમાં 2, કોસ 30ની કિંમત વર્ગમૂળ 3 છેદમાં 2, સાઇન 30ની કિંમત 1/2 અને કોસ 60ની કિંમત પણ 1/2 થાય. તો વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3, 2 દુ 4, 1 ગુણ્યા 1 એટલે 1 અને 2 દુ 4, 3 ચતુર્થાંશ વત્તા 1 ચતુર્થાંશ એટલે 4 ચતુર્થાંશ, 4 4 ઉડી ગયા એટલે 1 જવાબ આવે. એકદમ ઇઝી ને સરળ. એ રીતે આમાં પણ એમ 2 ટેન સ્ક્વેર 45 વત્તા કોસ સ્ક્વેર 30 ઓછા સાઇન સ્ક્વેર 60. 2 એટલે 2, ટેન 45 કિંમત કોષ્ટકમાં જોઈએ તો 1, માથે સ્ક્વેર છે એટલે સ્ક્વેર કરવાનો. કોસ 30ની કિંમત વર્ગમૂળ 3 છેદમાં 2, માથે સ્ક્વેર છે એટલે સ્ક્વેર કરવાનો. સાઇન 60ની કિંમત વર્ગમૂળ 3 છેદમાં 2, માથે વર્ગ છે એટલે વર્ગ કરવાનો. તો 2, 1નો વર્ગ 1 એટલે 2 ગુણ્યા 1 2, વર્ગમૂળ 3નો વર્ગ 3 થાય, 2નો વર્ગ 4 થાય, ઓછા વર્ગમૂળ 3નો વર્ગ 2 3 થાય અને નીચે 2નો વર્ગ 4 થાય, વત્તા 3 ચતુર્થાંશ ઓછા 3 ચતુર્થાંશ ઉડી ગયા, ખાલી 2 વધ્યા તો બરાબર 2 જવાબ આવે. મિત્રો, પાંચમો પણ ભેગો સમજાવી દો. આ બે મોટા હતા એટલે સાઈડમાં લખ્યા છે. આ દાખલા નંબર 5 છે. તો દાખલા નંબર 5ની અંદર 5 કોસ સ્ક્વેર 60 વત્તા 4 સેક સ્ક્વેર 30 ઓછા ટેન સ્ક્વેર 45 છેદમાં સાઇન સ્ક્વેર 30 અંશ વત્તા કોસ સ્ક્વેર 30 અંશ. તો મિત્રો, 5 એટલે 5, કોસ 60ની કિંમત જોશો તો 1/2, માથે સ્ક્વેર છે એટલે સ્ક્વેર, 4 એટલે 4, સેક 30ની કિંમત જોશો તો 2 વર્ગમૂળ છેદમાં 3 છે, માથે સ્ક્વેર એટલે સ્ક્વેર, અને ટેન 45ની કિંમત 1 થાય, માથે વર્ગ એટલે વર્ગ. એવી જ રીતે સાઇન 30ની કિંમત જોશો તો 1/2 માથે વર્ગ વત્તા એટલે વત્તા, કોસ 30ની કિંમત જોશો તો વર્ગમૂળ 3 છેદમાં 2 માથે વર્ગ. હવે બધાના સ્ક્વેર કરી નાખી. 5 ગુણ્યા 1/2નો સ્ક્વેર 1/4 વત્તા 4 ગુણ્યા 2 વર્ગમૂળ 3નો વર્ગ થશે 2નો વર્ગ 4 અને વર્ગમૂળ 3નો વર્ગ 3 અને ઓછા 1.
એ રીતે છેદમાં આપણે એક દૂતીયાંશનો વર્ગ એક ચતુર્થાંશ વત્તા વર્ગમૂળ 3નો વર્ગ 3 અને 2નો વર્ગ 4 થશે. એટલે મિત્રો, આપણે ઉપર ગુણાકાર કરી 5 ગુણ્યા એક ચતુર્થાંશ એટલે 5 ચતુર્થાંશ, 4 ચોકું 16, છેદમાં 3 અને ઓછા 1. હવે એક ચતુર્થાંશ વત્તા ત્રણ ચતુર્થાંશ એટલે ચાર ચતુર્થાંશ થાય. 4 ગુણ્યા 4 ભાગ્યા 4 એટલે 1. આ છેદ આખો ઉડી ગયો, તો આને હવે કાંઈ નહીં કરો તો ચાલે. હવે ઉપરનો અંશ રહ્યો તો 4 તરી 12 લસા આવે. કેટલા લસા આવે? 12. તો બધાને 12 વડે ગુણીએ તો આને 3 વડે ગુણું, 5 તરી 15, અને 4 વડે ગુણી 16 ચોકું 400 અને 12 વડે ગુણી તો 12, બરાબર છે. અને છેદમાં લસા 12, 15 ને 64માં 79માંથી 12 બાદ કરો એટલે 67 રહે છે, છેદમાં 12 નહીં આવશે, 67 બાર અંશ જવાબ આવશે. હવે મિત્રો, આ દાખલામાં બરાબર સમજજો. આ બે દાખલામાં સેમ રીત છે, પણ જરાક સમજવા જેવી છે, નહીં તો તમને કન્ફ્યુઝન થશે. બરાબર છે? બરાબર જોઈ લેજો, સરસ રીતે સમજાવેલી છે. તમે બીજે ગણિતમાં કે ગાઈડમાં ક્યાંય જોશો તો એ રીતે બરાબર નથી. તમે આ બરાબર જોઈ લેજો. તો કોસ 45 કિંમત 1 વર્ગમૂળ 2, સાઇન 30ની કિંમત 2 વર્ગમૂળ 3 વત્તા કોસ 30ની કિંમત 2. તો મિત્રો, 1 વર્ગમૂળ 2 એટલે એમને એમ રહેવા દેવાનું. આનો લસા કાઢો તો વર્ગમૂળ 3, પછી ચોકડી ગુણાકાર કરીએ તો 2 એકુ 2 અને 2 વર્ગમૂળ 3 થશે અને છેદમાં લસા વર્ગમૂળ 3, બરાબર છે. હવે આખો ભાગાકાર છે તો એ વર્ગ અંશને છેદ વડે ભાગો તો 1 વર્ગમૂળ 2, આ ભાગ્યાના ગુણા ઉઠલી જશે એટલે વર્ગમૂળ 3 નીચે આવશે અને આ વર્ગમૂળ 3 ઉપર આવશે અને આ અંશ છે એ ક્યાં જશે? નીચે. એટલે 2 વત્તા 2 વર્ગમૂળ 3 થઈ જશે, બરાબર છે. હવે ગુણાકાર કરી 1 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે વર્ગમૂળ 3 થશે અને આનો 2 ગુણ્યા વર્ગમૂળ 2 એટલે 2 વર્ગમૂળ 2 અને 2 ગુણ્યા 2 વર્ગમૂળ 3 એટલે 2 વર્ગમૂળ 6 થાય, બરાબર ને? 2 2 ગુણ્યા વર્ગમૂળ 2, બરાબર ને? આનો વર્ગમૂળ 2 આવ્યો, બરાબર. વર્ગમૂળ 2, એક દૂત્યાંશ ગુણ્યા વર્ગમૂળ 2 એટલે 1 ગુણ્યા 1 વર્ગમૂળ 3, પછી આ વર્ગમૂળ 2 ગુણ્યા 2 એટલે 2 વર્ગમૂળ 2, પછી વત્તા કરીને વર્ગમૂળ 2 ગુણ્યા 2 વર્ગમૂળ 3 એટલે વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3 2 વર્ગમૂળ 6 થાય અને અહીંયા 2 આવ્યા, બરાબર છે. એટલે વર્ગમૂળ 2 ને 2 વડે ગુણવાના, પછી 2 વર્ગમૂળ 3 વડે ગુણવાના, એટલે આ રીતે આવે. સમજાઈ ગયું? હવે મિત્રો, આમાં જો આ પદ આવ્યું તો જ્યારે જ્યારે આવું પદ આવે ત્યારે એક રીત છે કે આમાં કાંઈ આગળ વધે એમ નથી. આમાં જો આ જ પદ આવ્યું તો આમ તો આ જવાબ થઈ જાય, બસ આ જ એનો જવાબ થાય. પણ એને એવું ગણિતમાં નિયમ છે કે તમે ક્યારે પણ છેદ અને અંશમાં કાંઈ કોઈ ઉડતું ન હોય, કોઈ સાદુરૂપ ન થતું હોય તો જે છેદ હોય ને એનાથી વિરુદ્ધ એને ગુણી નાખો. આખા છેદ હોય, દાખલા તરીકે બે વર્ગમૂળ બે વત્તા બે વર્ગમૂળ છ છે, તો એનાથી વત્તા છે ને તો ઓછા વડે ગુણી નાખો. બે વર્ગમૂળ બે ઓછા બે વર્ગમૂળ છે બે છ વડે અંશ અને છેદમાં ગુણી નાખો. આનાથી છેદનો વિરુદ્ધ બે વડે ગુણી નાખો. આ છેદ કેવો છે? બે વર્ગમૂળ બે વત્તા બે વર્ગમૂળ છ, તો આપણે બે વર્ગમૂળ બે ઓછા બે વર્ગમૂળ છ વડે અંશ અને છેદમાં ગુણી નાખો. અંશ અને છેદમાં ગુણી તો જો મિત્રો વર્ગમૂળ ત્રણ, હવે બે વર્ગમૂળ બે ઓછા બે વર્ગમૂળ છ અંશમાં ગુણવાના અને છેદ તો આ છે, અને બે વર્ગમૂળ બે ઓછા બે વર્ગમૂળ બે છેદમાં ગુણવાના, એટલે અંશ અને છેદમાં ગુણાઈ ગયા. હવે સાદું રૂપ તમે આગળ વધારશો તો વધશે. જો વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે વર્ગમૂળ ત્રણ તો બે વર્ગમૂળ છ થાય, અને વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે વર્ગમૂળ છ એટલે બે વર્ગમૂળ અઢાર થાય, ત્રણ છ અઢાર. આ તો બે એમને એમ રહેશે, બરાબર છે. હવે આ જો વત્તા ને એક કૌંસ ઓછાનો સેમ કૌંસ છે, એક વત્તાનો ને એક ઓછાનો, બરાબર મિત્રો. તો આપણે એ વર્ગ ઓછા બી વર્ગ, એ ઓછા બી, એ વત્તા બી એક નિત્ય સમ છે કે બે એક વત્તાનો એક કૌંસ ઓછાનો હોય તો બંને પદના વર્ગ કરી વચ્ચે ઓછા નિશાન લગાવી એનો વર્ગ ઓછા બીનો વર્ગ. તો આમાં પણ આપણે 2.2નો વર્ગ ઓછા બે વર્ગમૂળ છ નો વર્ગ કરી નાખશું. બે વર્ગમૂળ બે નો વર્ગ ઓછા છ, એટલે આ બે કૌંસના ગુણાકાર થઈ ગયા. ગુણાકાર કરો તો એ જ આવે, કોઈ ફરક ન પડે. આ બેનો ગુણાકાર કરશો તો એ વર્ગ ઓછા બી જ આવશે, પણ નીચે સમ પ્રમાણે કરી તો આપણે જલ્દી આવડી જાય. તો ઉપર બે કોમન કાઢીએ તો વર્ગમૂળ છ ઓછા વર્ગમૂળ અઢાર રહેશે, અને આનો વર્ગ કરીએ તો બેનો વર્ગમૂળ બેનો વર્ગ બે, આનો વર્ગ બે એટલે ચાર દુ આઠ, અને આનો વર્ગમૂળ છ નો છ અને બે દુ ચાર છ ચોવીસ, કેટલા થશે? 24. તો બે વર્ગમૂળ છ અઢાર છેદમાં આઠ ઓછા ચોવીસ, તો કેટલા રહેશે? આઠ ઓછા ચોવીસ એટલે ઓછા સોળ રહે. એટલે ઓછા સોળ છે મિત્રો, તો તમે એને આગળનો બે છે એને ભાગી નાખો તો એ બે ઉડી જાય અને નીચે આઠ આવશે. આ બગડાને એને સોળને ઉડાડી તો નીચે કેટલા આવશે? આઠ. અને વર્ગમૂળ છ વર્ગમૂળ ઓછા અઢાર વધશે, બરાબર છે. મિત્રો છેદમાં ઓછા ના આવે તો બધી નિશાની આપણે બદલવી પડે, બરાબર છે. એટલે આ છે એ વત્તા થઈ જશે, આ ઓછા અઢાર છે એ વત્તા અઢાર થઈ જશે, અને અઢારનું વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ બે થાય, અને વત્તા છ છે એ ઓછા છ થઈ જશે. વર્ગમૂળ છ વત્તા છ થઈ શું થઈ જશે? વર્ગમૂળ છ. એટલે આ રીતે વર્ગમૂળ છ, બરાબર. એકદમ દાખલો આમ તો સહેલો છે, તમને અઘરું નહીં લાગે. અહીંયા મિત્રો અઢારનું વર્ગમૂળ કાઢ છે, નવ દુ અઢાર, નવ ને નો વર્ગમૂળ નીકળે ત્રણ ને વર્ગ બે નું ના નીકળે એટલે ત્રણ વર્ગમૂળ બે, અઢાર લખો તો ભલે, ત્રણ વર્ગમૂળ બે લખો તો ભલે, તમને કોઈ જવાબમાં ફરક પડતો નથી. તો મિત્રો સૌથી પહેલા સાદુરૂપ આપી, આટલું તો બધાને આવડશે. પછી અંશ અને છેદમાં વિરુદ્ધ કૌંસ વડે, છેદમાં જે કૌંસ હોય એના વિરુદ્ધ કૌંસ વડે ગુણવાનું, એટલે તમારું સાદુરૂપ થઈ જશે. આમાં પણ એમ જ છે.
કિંમત મૂકી એક દૂતીયાંશ વત્તા એક, કોસ 60ની કિંમત છે બે વર્ગમૂળ ત્રણ. આમાં સાઈન 30ની બે વર્ગમૂળ ત્રણ, કોસ 60ની એક દૂતીયાંશની કોટ 45ની એક. હવે મિત્રો, એક દૂતીયાંશ વત્તા એક એટલે ત્રણ દૂતીયાંશ થાય. કેટલા થાય? અને ઓછા બે વર્ગમૂળ ત્રણ એમને. એમાં આમાં પણ એક દૂતીયાંશ વત્તા એક એટલે દોઢ, ત્રણ દૂતીયાંશ થાય અને બે વર્ગમૂળ વત્તા ત્રણ એમને રહેશે. બરાબર છે મિત્રો? હવે મિત્રો, આનો લસા કાઢીએ. બંને જગ્યાએ લસા બે વર્ગમૂળ ત્રણ, બે વર્ગમૂળ ત્રણ આવશે. કેટલો આવશે? બે વર્ગમૂળ ત્રણ, બે વર્ગમૂળ ત્રણ. તો લસા બે વર્ગમૂળ ત્રણ કાઢી આનો, તો આનો ચોકડી ગુણાકાર કરો તો ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ વર્ગમૂળ ત્રણ, બે દુ ચાર, ઓછા ચાર. આનો કરો ત્રણ ગુણ્યા ત્રણ વર્ગમૂળ ત્રણ, બે દુ ચાર એટલે વત્તા ચાર. અને આનો લસા, બંનેનો લસા બે વર્ગમૂળ ત્રણ છેદમાં આવશે, પણ બંનેના છેદમાં બે વર્ગમૂળ ત્રણ છે ને એટલે મિત્રો ઉડી જશે છેદ. હજી આનો એક છેદ કરવો પડે તો દાખલો આપણે લાંબો લાગે, એટલે છેદ ન કરવાનો, છેદ કરવાની કરી જરૂર નથી, કારણ કે આનો લસા પણ બે વર્ગમૂળ ત્રણ આવશે, છેદમાં લખાશે. આનો પણ લસા વર્ગમૂળ બે વર્ગમૂળ ત્રણ આવશે, એ પણ છેદ ઉડાશે. બે સેમ છેદ છે, ઉડી જશે, એટલે અંશ અંશ બેના રહેશે. આ અંશ ઉપલાનો છે, આ અંશ નીચલાનો છે, એટલે ડાયરેક્ટ સીધા ચોકડી ગુણાકાર કરી લસા બંને સેમ હોવાથી ઉડી જશે. બરાબર છે? હવે મિત્રો, આની જેમ જ અહીંયા ત્રણ વર્ગમૂળ ત્રણ વત્તા ચાર આવે. હવે કોઈ કાંઈ આગળ સાદુરૂપ થતું નથી. જ્યારે જ્યારે આવો પ્રોબ્લેમ કોઈ પણ રીતમાં, કોઈ પણ દાખલામાં, કોઈ પણ પ્રકરણમાં આવે ત્યારે આ રીત છે કે તેના વિરુદ્ધ કૌંસ હોય. આ ત્રણ વર્ગમૂળ ત્રણ વત્તા ચાર છે તો ત્રણ વર્ગમૂળ ત્રણ ઓછા ચાર વડે ગુણી નાખો. ત્રણ વર્ગમૂળ ત્રણ ઓછા ચાર વડે અંશ અને છેદમાં બેને ગુણવાનું, જેથી રકમની અંદર કોઈ ફેરફાર નથી. તમને કે અંશ અને છેદમાં કેમ ગુણવાનું? અંશ અને છેદમાં ગુણી તો શું છે? રકમ એની જ રહે, કોઈ ફેરફાર ન થાય. દાખલા તરીકે આ ત્રણ દૂતીયાંશ છે, એને તમે અંશ અને છેદમાં બે વડે ગુણો તો છ ચતુર્થાંશ થાય. થાય કે નહીં છ ચતુર્થાંશ? હવે તમે ઉડાડી દો તો એના ત્રણ દૂતીયાંશ આવશે. જો, એટલે અંશ અને છેદમાં ગુણવાથી શું થાય છે? સાદુરૂપ આગળ વધે, બાકી રકમ તો એની જ રહે, કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી. તમને એમ થાય કે નવું પદ ઉમેરવાથી દાખલામાં ફેરફાર થઈ ગયો, ન થાય, કારણ કે અંશ અને છેદમાં સેમ અસર આપીએ છીએ ને એટલે પદાવલી એની જ રહેશે, પણ આપણું સાદુરૂપ આગળ વધશે. હવે જો આ બે કૌંસ સેમ છે, એનો સ્ક્વેર કરી શકાય અને એક વત્તાનો કૌંસ તો એક ઓછાનો કૌંસ તો, એટલે આના જો આ પ્રમાણે એ ઓછા બી, એ વત્તા બી નિત્યસમ પ્રમાણે આપણે ત્રણ વર્ગમૂળ ત્રણ એનો વર્ગ કરશું અને ચારનો વર્ગ કરશું. બરાબર? અહીંયા લખવું હોય તો લખી શકાય, એ વર્ગ ઓછા બી વર્ગ બરાબર એ ઓછા બી અને એ વત્તા બી નિત્યસમ પ્રમાણે, એટલે એ નિત્યસમ પ્રમાણે આપણે લઈ શકીએ. બરાબર છે? એટલે હવે મિત્રો, ઉપરનો વર્ગ છે એ પૂર્ણ વર્ગની પદાવલી થઈ. પૂર્ણ વર્ગની પદાવલી એટલે હોલ સ્ક્વેર, બરાબર છે? એનું નિત્યમ છે ને પહેલા પદનો વર્ગ, એટલે પહેલા પદનો વર્ગ ત્રણનો વર્ગ ત્રણનો વર્ગ નવ તેરી 27, પછી બે પદનો ગુણાકાર ગુણ્યા બે, બરાબર ને? એનું નિત્યસમ મિત્રો આ છે, તમને ખબર જ છે. આમ એ વત્તા બીનો સ્ક્વેર બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બીનો સ્ક્વેર, બરાબર છે ને? આ જે નિત્યસમ ઈ પ્રમાણે આવ્યું, બરાબર? આ નિત્યસમ આ પ્રમાણે આવ્યું. પહેલા પદનો વર્ગ બે પદનો ગુણાકાર નિત્યસમ બે, મધ્યમ પદના બે વડે ગુણવાનું, બરાબર? એટલે એ ગુણ્યા બી એટલે પહેલું પદ ને બીજું પદ, ત્રણ વર્ગનું ત્રણ ગુણ્યા ચાર એટલે 12, બાર દુ 24, ઓછા નિશાની 24 વર્ગ, 24 વર્ગનું ત્રણ, છેલ્લા પદનો વર્ગ 16. આ પ્રમાણે આવ્યું નિત્યસમ પ્રમાણે. આનો વર્ગ થાય 27 ને આનો વર્ગ થાય 16, તો 27માંથી 16 ગયા એટલે 11, અને આ 27 ને 16 થાય 43, ઓછા 24 વર્ગનું ત્રણ તમારો જવાબ આવી ગયો. એકદમ ઈઝી ને સરળ છે. જો અહીંયા તમે અંશને છેદમાં ગુણશો એટલે જવાબ આવી જશે. અહીંયા પણ તમે અંશ અને છેદમાં ગુણશો એટલે જવાબ આવી જશે. બાકી તમારે કાંઈ પણ કરવા નથી. તો હવે તમને બરાબર ખબર પડી ગઈ હશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.